લખપત તાલુકાના દયાપર ખાતે પીવાના પાણીની પરિસ્થિતિ ચરમસીમાએ પહોંચી. ગોદાતળ ડેમમાં પાણીનો જથ્થો પુષ્કળ હોવા છતાં પરંતુ પાણી પુરવઠા બોર્ડના નિર્ભર તંત્રની વિતરણ વ્યવસ્થા નબળી હોવાના કારણે દયાપરમાં આજે પાણીનો પ્રશ્ન અહમ બન્યો છે. લોકો હવે આંદોલનનો આશરો લેશે. હવે જોઈએ લખપત AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. લખપત તાલુકાના દયાપરમાં પીવાના પાણીની પરિસ્થિતિ લાંબા સમયથી કથળી ગઈ છે. અવારનવાર આગેવાનો દ્વારા રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. અગાઉ આંદોલન કર્યું ત્યારે ખાસ કરીને સંબંધિત સત્તાવાળાઓએ, રાજકારણીઓએ પરિસ્થિતિ હલ થશે તેવું આશ્વાસન આપી અને આંદોલન સમેટાવ્યું હતું, પરંતુ આજે નોબત એ આવી કે ફરી પાછી પીવાના પાણીની પરિસ્થિતિ ખૂબ જ કથળી ગઈ છે. ખાસ કરીને આગેવાનો ગઈકાલે પાણી પુરવઠા બોર્ડની કચેરી ખાતે રજૂઆત કરવા ગયા હતા ત્યારે જે જવાબદાર અધિકારી છે તે હાજર નહોતા. તેમના પીએ ચૌધરીએ કીધું કે સાહેબ બહાર છે. વાસ્તવમાં સાહેબ ક્યાં છે તેની કોઈને પણ ખબર હતી નહીં. ખાસ કરીને પાનધ્રોના સરપંચ, ઉપસરપંચે જણાવ્યું હતું કે ગોદાતળ ડેમમાં પાણીનો પુષ્કળ જથ્થો છે, છતાં લખપત તાલુકામાં પીવાના પાણીની પરિસ્થિતિ ગંભીર બની ગઈ છે. ખાસ કરીને પાણી પુરવઠા બોર્ડના અધિકારીની વિતરણ વ્યવસ્થા કથળી ગઈ હોવાને કારણે આ પાણીનો પ્રશ્ન પેચીદો બની ગયો છે. વારંવાર બહાના કાઢવામાં આવે છે અને લોકોને સમજાવી દેવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં પ્રશ્ન ઉકેલાતો નથી. તાત્કાલિક અસરથી આ પ્રશ્ન નહીં ઉકેલાય તો આગામી દસ દિવસમાં ફરી એક વખત આંદોલન ઉગ્ર કરવું પડશે અને જરૂર પડીએ જિલ્લા કચેરીએ અગર તો ગાંધીનગરની વડી કચેરી ખાતે ઘા નાખવામાં આવશે તેવી પણ આગેવાનો દ્વારા AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.